થાનગઢ તાલુકામાં આવેલા ગામધણી વાસુકી મહાદેવ દાદાનું ઐતિહાસિક મહત્વ છે, ત્યારે આ મંદિરના આસપાસનો વિસ્તાર પાંચાળ પ્રદેશ તથા સર્પભૂમિ તરીકે પણ ઓળખાય છે. એક માન્યતા અનુસાર સ્કંદ પુરાણ તથા પદ્મ પુરાણમાં આ વિસ્તારનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને તેને ધર્મારણ્ય તરીકે ઓળખવામાં આવે છે. પૌરાણિક કાળના સદર શિવાલયમાં શિવરાત્રિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ભગવાન શિવનું કેટલું સન્માન છે તે બધા પરિચિત છે જ. લોકો ભોલેનાથ માટે ખૂબ જ આસ્થા ધરાવતા હોય છે અને તે કારણે જ ભગવાન શિવ અને તેમનો મહિમા આખા વર્ષ દરમિયાન જુદા જુદા રૂપમાં વિવિધ તહેવારોના રૂપમાં ઉજવાતો રહે છે. અને તેમાંનો જ એક તહેવાર એટલે મહાશિવરાત્રિ. અને આ પર્વ દિવસે ઠેર ઠેર ભક્તજનો દ્વારા ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. આ ધાર્મિક પર્વ પૂજક મૌન બાપુ દ્વારા એક વિશેષ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અબાલ વૃદ્ધો જોડાયા હતા. વિશેષ વાત કરીએ તો નાના બાળકો પણ ડમરૂ વગાડીને પોતાની ભક્તિના ભાવ વ્યક્ત કર્યા હતા. મોટી સંખ્યામાં નગરજનો, ભક્તજનો અને સેવકો હાજર રહ્યા હતા અને વાતાવરણ સમગ્ર શિવમય બન્યું હતું. શિવરાત્રિનું વિશેષ મહત્વ હોવાથી પુનઃ રાત્રિ આવી જ સુંદર આરતી થવાની હોવાથી પ્રત્યેક ભાવિક ભક્તોએ તેનો લાભ લીધો હતો અને તમામે તમામ ભક્તો એકત્રિત થઈ આરતીનો લાભ લીધા બાદ ધન્યતા અનુભવી હતી.
જય સનાતન ધર્મની જય, વાસુકી દાદા જય મહાદેવ. આજ રોજ મહાશિવરાત્રિના પાવન દિવસે અમારા થાનગઢના આપણા થાનગઢના વાસુકી મંદિર ખાતે ભવ્ય શિવ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં નાના નાના ભૂલકાઓ પણ મોજથી ડમરું વગાડી રહ્યા હતા. મહંત બાપુનો ખાસ તો આભાર કે કે બાપુએ આજે જે આ આયોજન કર્યું છે ભવ્ય આરતીનું, જેનાથી આપણી ભાવિ પેઢીને પણ આપણી ધાર્મિક પરંપરા અને સંસ્કૃતિ વિશેનું સિંચન થશે. નાના નાના ભૂલકાઓ તમે જોઈ રહ્યા હતા આરતીમાં, બહુ જોરશોરથી ડમરું ઉગાડી રહ્યા હતા. બાપુનો આ એક ખૂબ સારો એવો વિચાર હતો અને એમની માટે ખૂબ સારો એમની પ્રયાસ અને મહેનત હતી, જેના પાછળ આજે આ બપોરે આરતી તમે જોઈ ભવ્ય, એમ જ રાત્રે બાર વાગે પણ ભવ્ય આરતીનું આયોજન છે. તો બાપુએ કીધું એમ થાનગઢના સર્વ લોકોએ હાજરી આપવી જોઈએ અને ખાસ તો આપણા નાના ભૂલકાઓને પણ આરતીમાં જોડવા જોઈએ, જેના માટે આ બાપુએ આ આરતીમાં ડમરું પણ રાખ્યા છે વગાડવા માટે. જેમ આપણે સોશિયલ મીડિયામાં આરતી જોતા હોય છે જોરશોરથી, એમ આપણા મંદિરે આપણા આંગણે પણ આપણે આરતીનો લાવો લઈ શકીએ એ માટે ભવ્ય આરતીનું આયોજન કરવામાં આવ્યું છે.
જય શ્રી વાસુકી દાદા, હર હર મહાદેવ. આજ દેવાધિદેવ એવા મહાદેવના મહાપર્વ મહાશિવરાત્રિ નિમિત્તે ગામધણી શ્રી વાસુકી દાદાના મંદિરે વિશેષ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં મોટી સંખ્યામાં નગરજનો, શિવ ભક્તો, સેવકગણોનો ખૂબ મોટો સહયોગ રહ્યો અને બહુ જ ધામધૂમથી મહાદેવની મહાઆરતી કરવામાં આવી. આ પછી હજી સાંજની આરતી પણ આ જ રીતના થશે અને રાતના બાર વાગે મહાઆરતી પણ આ રીતના ડમરૂના નાદ સાથે કરવામાં આવશે અને મોટી સંખ્યામાં નગરજનો એનો લાભ લે એવી પ્રાર્થના સાથે જય વાસુકી દાદા.
જયેશ મોરી સાથે bureau report, today Gujarati news.